માયાવતીએ યુપી બાયપોલ્સમાં ચૂંટણી છેતરપિંડીનો આક્ષેપ કર્યો, સાથે જ બીએસપીના બહિષ્કારની જાહેરાત કરી. ઉત્તર પ્રદેશમાં નવ વિધાનસભા બેઠકો માટે તાજેતરમાં યોજાયેલી બાયપોલ્સ પછી બહુજન સમાજ પાર્ટીના અધ્યક્ષ માયાવતીએ મતદાન પ્રક્રિયાની અખંડિતતા વિશે ગંભીર ચિંતાઓ વ્યક્ત કરી છે. લખનૌમાં એક પ્રેસ કોન્ફરન્સને સંબોધતા માયાવતીએ વ્યાપક ચૂંટણી છેતરપિંડીનો આક્ષેપ કર્યો અને દાવો કર્યો કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનોનો ઉપયોગ કરીને નકલી મતદાન કરવામાં આવ્યું હતું, જેવું કે અગાઉ બેલેટ પેપરોનો ઉપયોગ કરીને થયેલા કિસ્સાઓમાં. ઉત્તર પ્રદેશમાં નવ વિધાનસભા બેઠકો માટે તાજેતરમાં યોજાયેલી બાયપોલ્સમાં મતદાન પ્રક્રિયા અને જાહેર થયેલા પરિણામો વિશે વ્યાપક ચર્ચા છે. અગાઉ બેલેટ પેપરોનો દુરુપયોગ અને છેતરપિંડી દ્વારા નકલી મતદાન કરવામાં આવ્યું હતું અને હવે ઈવીએમ્સનો ઉપયોગ કરીને સમાન પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જે લોકશાહી માટે ચિંતાનો અને દુઃખનો વિષય છે. આવી સ્થિતિમાં અમારી પાર્ટીએ નક્કી કર્યું છે કે જ્યાં સુધી ઈસી નકલી મતદાનને રોકવા માટે કડક પગલાં લેતી નથી, ત્યાં સુધી અમે કોઈ બાયપોલ્સમાં સ્પર્ધા નહીં કરીએ, તેમ માયાવતીએ જણાવ્યું. ચૂંટણી છેતરપિંડીને રોકવા માટે ચૂંટણી પંચ દ્વારા કડક પગલાં અમલમાં લાવવામાં આવે ત્યાં સુધી ભવિષ્યના બાયપોલ્સનો બહિષ્કાર કરવાની બીએસપીની નિર્ણય રાજ્યના રાજકીય દ્રશ્યમાં મહત્વપૂર્ણ સ્થિતિ ધરાવે છે. માયાવતીના આક્ષેપોએ ઈવીએમ્સ અને ભારતની કુલ ચૂંટણી પ્રક્રિયાની વિશ્વસનીયતા વિશે ગરમ ચર્ચા શરૂ કરી છે. બાયપોલ્સ, જેમાં મુખ્ય સ્પર્ધક તરીકે ભાજપ અને સમાજવાદી પાર્ટી હતા, દુરુપયોગના આક્ષેપોથી ઘેરાયેલા હતા. બીએસપી, જેણે તમામ નવ બેઠકોમાં ઉમેદવારો ઉતાર્યા હતા, ખરાબ પ્રદર્શન કર્યું, જેમાં તેના ઘણા ઉમેદવારોને ઓછામાં ઓછા ટકા મત મળ્યા. આ પરિણામે માયાવતીના ચૂંટણી છેતરપિંડીના દાવાને વધુ વેગ મળ્યો છે. રાજકીય વિશ્લેષકો સૂચવે છે કે બીએસપીનો બહિષ્કાર ઉત્તર પ્રદેશમાં ભવિષ્યની ચૂંટણી માટે દૂરગામી અસર પેદા કરી શકે છે. ચૂંટણીના મોરચામાં પાર્ટીની ગેરહાજરી ભાજપ અને એસપી વચ્ચેના ગતિશીલતાને બદલી શકે છે, સંભવિત રીતે એકને અન્ય પર લાભ આપી શકે છે. જો કે તે ઈસીના મફત અને નિષ્પક્ષ ચૂંટણી સુનિશ્ચિત કરવા માટેના પગલાંની અસરકારકતા વિશે પ્રશ્નો ઉઠાવે છે. માયાવતીની કડક ચૂંટણી સુરક્ષા માટેની માંગ મતદાન પ્રક્રિયામાં પારદર્શકતા અને જવાબદારી માટેની વ્યાપક માંગ સાથે ગુંજાયમાન છે. તેમની સ્થિતિ ચૂંટણી છેતરપિંડીને રોકવા અને લોકશાહી પ્રક્રિયામાં જાહેર વિશ્વાસ પુનઃસ્થાપિત કરવા માટે મજબૂત મિકેનિઝમની જરૂરિયાતને રેખાંકિત કરે છે. જ્યારે ચર્ચા ચાલુ છે, ત્યારે ઈસી પર આ ચિંતાઓને ઉકેલવા અને ભવિષ્યની ચૂંટણીમાં આવા આક્ષેપોને રોકી શકે તેવા પગલાં અમલમાં લાવવા માટે દબાણ છે. બીએસપીનો આ મુદ્દો ઉકેલાય ત્યાં સુધી બાયપોલ્સનો બહિષ્કાર કરવાનો નિર્ણય ચૂંટણીની અખંડિતતા માટે પાર્ટીની પ્રતિબદ્ધતા અને ધારેલા અન્યાય સામે વલણ લેવાની તેની ઈચ્છાને હાઇલાઇટ કરે છે.
मीडिया को मैं ये अवगत कराना चाहती हूँ कि यूपी में 9 विधानसभा की सीटों पर हुए उपचुनाव में इस बार जो वोट पड़े हैं और उसके बाद जो कल नतीजे आए हैं, तो उसको लेकर अब ये आम चर्चा है। मैं खुद नहीं कह रही हूँ, ये लोगों में आम चर्चा है कि पहले देश में बैलेट पेपर के जरिए चुनाव जीतने के लिए सत्ता का दुरुपयोग करके फर्जी वोट डाले जाते थे और अब तो ईवीएम के जरिए भी ये कार्य किया जा रहा है, जो लोकतंत्र के लिए बड़े दुख व चिंता की बात है। इतना ही नहीं, बल्कि देश में लोकसभा व राज्यों में विधानसभा आम चुनाव के साथ साथ खासकर उपचुनावों में तो अब ये कार्य काफ़ी खुलकर किया जा रहा है और ये सब हमें हाल ही में हुए यूपी के उपचुनाव में काफ़ी कुछ देखने के लिए मिला है। और इस बार महाराष्ट्र स्टेट में विधानसभा के हुए आम चुनाव में भी इसको लेकर काफ़ी आवाज़ें उठाई जा रही हैं। ये अपने देश में यहाँ लोकतंत्र के लिए बहुत बड़ी खतरे की घंटी भी है। ऐसी स्थिति में अब हमारी पार्टी ने ये फैसला लिया है कि जब तक देश में फर्जी वोटों को डालने से रोकने के लिए देश के चुनाव आयोग द्वारा कोई सख्त कदम नहीं उठाए जाते हैं, तो तब तक हमारी पार्टी देश में खासकर अब कोई भी उपचुनाव नहीं लड़ेगी। मैं उपचुनाव की बात कर रही हूँ, बाई इलेक्शन की।